નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બનાસકાંઠામાં ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને થરાદ વિસ્તારમાં વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. રાજ્યના વિકાસ માટે સરકાર હંમેશા પ્રયત્નશીલ છે. રાજ્ય સરકારના પ્રયત્નોથી રાજ્યના છેવાડાના વિસ્તારોમાં અનેકવિધ વિકાસના કાર્યોને વેગ મળ્યો છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને થરાદ વિસ્તારમાં વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે વાવ થરાદ નવો જિલ્લો જાહેર થતાં ગોસ્વામી સમાજ દ્વારા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો સત્કાર સમારોહ યોજાયો હતો. ગોસ્વામી સમાજના તમામ લોકોએ સરહદી વિસ્તારને નવા જિલ્લાની ભેટ આપવા બદલ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો વિશેષ આભાર માન્યો હતો. અધ્યક્ષે 27 લાખના ખર્ચે નિર્માણ પામનાર ડેલ અને ભાચર ગામના પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ કામ આગામી 7 મહિનામાં પૂરું થવાની સંભાવના છે. થરાદના આ વિસ્તારોમાં પેટા આરોગ્ય કેન્દ્ર બનવાથી આ વિસ્તારના લોકોને ઘર આંગણે જ આરોગ્ય સેવાઓ પ્રદાન કરી શકાશે. આ સાથે જ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે અંદાજે 165 લાખના ખર્ચે તૈયાર થયેલ ચુડમેરથી વાયા મહાજનપુરા દોલતપુરા રોડનું ઉદ્ઘાટન કરાયું હતું. ચુડમેર, મહાજનપુરા અને દોલતપુરા ગામને સદર રસ્તો નવો બનવાથી આ ગામ ટૂંકા અંતરથી પાકા રસ્તા સાથે જોડાશે. આ સાથે જ ત્રણ ગામના ખેતરોમાં વસવાટ કરતા ખેડૂતો અને પશુપાલકોને પાકા રસ્તાનો લાભ મળી રહેશે. ભાભર ખાતે આયોજિત ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં અધ્યક્ષે જણાવ્યું હતું કે સૌના સાથ સહકારથી આ વિસ્તારમાં અનેકવિધ વિકાસના કાર્યો ઉપર ધ્યાન કેન્દ્રિત કરાયું છે. છેલ્લા 2 વર્ષમાં થરાદ વિધાનસભા મત વિસ્તારમાં કરોડો રૂપિયાના વિકાસ કામો પૂર્ણ કરાયા છે.